રાજ્ય સરકાર દ્વારા વ્યસન મુક્તિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. શાળા કોલેજના સો મીટરના વિસ્તારમાં તમાકુ અને તેની બનાવટોનું વેચાણ કરવું પર ગુનો બને છે ત્યારે બાળકોને શિક્ષણ આપતા અનેક શિક્ષકો પોતે વ્યસનના બંધાણી છે. કેટલાક શિક્ષકો તો ચાલુ ક્લાસે ગુટખા તમાકુનું સેવન કરતા પણ ખચકાતા નથી. બાળકોને વ્યસનથી દૂર રહેવાની સલાહ આપનારા શિક્ષકો શિસ્તનું પાલન કરતા ન હોવાને કારણે તેની ખરાબ અસર બાળકો ઉપર પડે છે અને કિશોર વયના બાળકો વ્યસનના રવાડે ચડેલા છે ત્યારે આવો જ એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ડભોઇ તાલુકાના કિશોર રોડ પર વસાહત બેની ગુજરાતી પ્રાથમિક શાળાના શિક્ષકોએ શરમ નેવે મૂકી દીધી હતી. આ શાળામાં ધોરણ એકથી પાંચના એકવીસ બાળકોને ભણાવવા માટે આચાર્ય સહિત બે શિક્ષકો છે. જે પૈકી જીતુભાઈ નામના શિક્ષકે પોતાને મળવા માટે આવેલા મહેમાન સાથે ગપાટા મારવા માટે બે માસૂમ બાળકોને ચા અને ગુટખા લેવા માટે શાળાથી ત્રણસો મીટર દૂર આવેલી લારી ઉપર મોકલ્યા હતા. કાર્તિક ભરવાડ અને સાથી વિદ્યાર્થી બંને લારી ઉપર ગુટખા અને ચા લેવા માટે ગયા હતા ત્યારે ગ્રામજનો અને મીડિયાની નજરે ચડતા બંને બાળકોને ગુટખા અને ચા સાથે રોકી પૂછપરછ કરતા તેમણે જીતુભાઈ સાહેબે લેવા માટે મોકલ્યા હોવાની કબૂલાત કરી હતી. શાળાના આચાર્ય પ્રવીણભાઈ કટારાનો સંપર્ક કરતા તેમણે આ વાત સાચી હોવાનો એકરાર કરતા કહ્યું કે એક વડીલ આવ્યા હોવાથી તેમને માટે ચા ગુટખા મંગાવ્યા હતા. જોકે બાળકોને ચા ગુટખા લેવા મોકલ્યા તે ભૂલ હોવાનો પણ સ્વીકાર કર્યો હતો. ત્યારે આવા બેજવાબદાર શિક્ષકો સામે શિક્ષણ વિભાગ કેવા પગલા ભરે છે તે જોવું રહ્યું. આ તો બંને બાળકો નજરે ચડ્યા એટલે વાત જાહેર થઈ, પરંતુ આવી ઘટના તો રોજ ગ્રામ્ય વિસ્તારમાં બને છે. દારૂ ઢીંચીને શિક્ષણ કાર્ય કરાવતા અનેક શિક્ષકો ઝડપાયા છે ત્યારે ગુટખા તમાકુનું વ્યસન કરનારા શિક્ષકો સામે પણ કડક પગલા ભરવા માટેની જોગવાઈ જરૂરી છે. Reporter Fazal Razak Khatri, Gujarat Adbhut news Gujarati.
આ મી આ ચા ને મિરાજ કોને લેવા મોકલ્યો તને?
જીતુ સાહેબે.
કયા સાહેબે?
જીતુ સાહેબે.
જીતુ સાહેબે. શું લેવા મોકલ્યા તમને?
મિરાજ અને ચા.
ચા અને મિરાજ બે.
કઈ સ્કૂલમાંથી આવો તમે?
આ સ્કૂલનું નામ શું છે બેટા?
નામ.
તમે કઈ સ્કૂલમાં ભણો છો?
આ સરકારી સ્કૂલ છે ને?
હા.
વસાહતમાં આવેલી સ્કૂલ છે ને?
હા.
કઈ વસાહતમાં?
વેરે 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 વસાહતની સ્કૂલ ને?
હા. શિનોર રોડ બે.
સિનોર વસાહત બે નંબર.
હા.
એવું આજે એટલે જીતુભાઈ સાહેબે તમને આ મીરા તમાકુ ને ચા લેવા મોકલ્યા એવું ને?
હા.
ઓકે.
શું નામ તારું બેટા?
કાર્તિક.
આપનું નામ સાહેબ?
હા સાહેબ.
આપનું નામ?
કટારા પ્રવીણભાઈ.
આપ અહીંના આચાર્ય છો?
હું આચાર્ય છે સિનિયર વસાણ.
હા, તો સાહેબ, આજે નાના ભૂલકાઓને અહીંયાથી ચા અને ગુટકા લેવા માટે છેક રોડ ઉપર મોકલવામાં આવે છે, તો એ વ્યાજબી છે?
સાહેબ, બપોરનો ટાઈમ હતો એટલે ચા લેવા માટે બાળકોને ભૂલથી મોકલાઈ ગયા હતા અને વળી વડીલ આવ્યા હતા, તેમને પેલું ગુટખા ખાવાની હતી તે આપણે.
હા, તો સાહેબ, નાના બાળકો ગુટકાનું વ્યસન શીખે કે ના શીખે આની મય?
સાહેબ, એ અમારી ભૂલ તો છે જ, પણ હવે શું કરવું, હવે આ ચા હંગાતે પડીકી મંગાવી ગઈ હતી.
એટલે અહીંયા ચાલુ ચાલુ શિક્ષણ ક્ષેત્ર કાર્યમાં પણ ગુટકા ખવાય છે એમ ને?
હવે અમે તો કોઈ જુઓ તમે આજુબાજુ, અમે અમે અહીંયા આગળ ઉતાર
એટલે આપ ચાલુ ચાલુ સ્કૂલે આપણે અહીંયા ગુટખા ખાવ છો?
જીતુભાઈ સાહેબનું નામ લીધું છોકરાએ કે હા, કે જીતુભાઈ સાહેબ ખાય છે.
ના સાહેબ, નથી કહેતા અમે તો.
તો પછી બાળકો લેવા કેવી રીતે આવે ગુટખા?
બાળકો વડીલ આવ્યા હતા તે ગામના, તો પછી મંગાવી દીધી અમે.
બેટા, શાંતિ શાંતિ.